જરાક હેલ્પ કરાવશો?
અરે, તમારે હેલ્પ કરે, મારી હેલ્પ ને હેરી જાય.
અરે, કઈ નહીં થાય, કઈ નહીં થાય. પુણ્યના કામ તો કરવા જોઈએ. હાલો.
ઓમાં પક્કા પુણ્ય કહેવાય હારી એ.
અરે હાલો.
કુની પાછળ કૂવો છે, આમનો ધક્કો માર દે, શાંતિ થઈ.
અરે હાલો હાલો.
વાત સાચી, કુવામાં. આવો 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 પક્કા, હું સાબત હું કહું છું આના પક્કા ઓછું થાય ખરું હારી.
જેસીબી બોલાય, જેસીબી બોલાય, ક્રેન બોલાય, મારે ના મને ના.
હટો, હટો. થોડીક મદદ કરજો હો.
અલા, આમાં ના પડાય એ બાપા, આમાં ના પડાય લે એ. અલ્યા, ક્યાં મારા દેશે તો મને ગાળો.
અલા ખસે પીલી ટી શર્ટ.
એ પક્કા, એ પક્કા, પક્કા મારા.
માં પડે છે.
પક્કા, હું કરે તું?
મેં તને પાડ્યો છે.
પણ હું તને કીધું હું ઘેર જઈને નાવાનો હતો.
નહીં.
તે મને અહીં ચમ નવરાયો? શું આ બાજુ આવ?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હું શું કહું છું, આ ગામવાળા જશે ને તો સારું નહીં લાગે. આ એકલી, આપણે બે પુરુષ છીએ અને મારા હારે આપણી આબરૂ કાઢશે.
તે મારી અમેરિકા વાળી બેન આવી હતી ત્યારે પણ તમે બે અને એ એકલી નહોતી.
પક્કા.
ના, આ તો બચારો બહાર ઊભો તો, અમે નતો પડ્યો. અરે.
હાડી તારી, બોરે તારો, કુંડી તારી.
હા, બધું મારું.
મેં તને કીધું હું ઘેર જઈને નાવું, તે મને અહીં નવરાઈ દીધો.
મેં તો નવડા છે તને આ જેસીબી લઈને અંદર આવ્યું.
આપો આપો, ભાઈબંધને સાથ આપો, આપો તો પૂરેપૂરો આપો.